દ્વારકાધીશ ભાઈ, તો આજ મેં જેમ તમને કીધું હતું એમ, કેમ છે મિત્રો? સારું, આવો આવો. આજ બધા ભાઈ બંધુ આપણે આવ્યા છે ને સવારનો આપણો પ્લાનિંગ હતો આજે પાર્ટી કરવાનો, તો તમને દેખાડી આઈટમ અમારી પાસે કેટલી કેટલી છે એ પાર્ટીમાં. પેલી છે આપણે બરફી, કેસર બરફી, કાજુ કરી, આપણે રામ બાપાને કાજુ કરી વધારે ભાવે છે. બાજરાના રોટલા છે, પનીર ભુરજીનું શાક, દાલ તડકા, જીરા રાઈસ, કાચું ગોરવું, ઘણી બધી આઈટમ છે. જો થાય છે આપણે અત્યારે બધા પ્રભુજીની થાળી તૈયાર, દાલ તડકા ને શાક ને રોટલા ને રાઈસ ને બધું. આ ત્રણ થાળી તૈયાર થઈને અમારે જાય છે ઓલા રૂમમાં. દાળ ને જો આમાં શાક છે, આમાં દાળ છે, ભાત હમણાં પાછા તમને મોકલાવું છું હો. હાલો જમી લ્યો એક ગ્લાસ. આ બાજુની સાઈડ સાઈડમાં આપણી બધી ગાય માવડીઓ છે. નંદીજી મહારાજને અત્યારે સાંજે રાતના મિત્રો આવશે બધા, એટલે મદદથી ઊભા કરશું. ભાઈ અમારે આ બાજુની સાઈડ હાલે છે જીરા રાઈસ ને ચાવલ ને દાળ ભાત વાળ્યું રોટલા ને એક ગ્લાસ બરફી ને ખાજો હો બધાય. બાપા નિરાતે જમજો. આ બાપા ભાઈ આપણે નવા મેમ્બર જે આવ્યા છે એ બાપા એટલે તમને હું નિરાતે મુલાકાત કરાવી.
લીંબુ છે બાપુ? ના, બે નહીં લાગે.
ચાર પાંચ નાખવા દે.
ના, મારે કોઈ વાત છે.
અને ગાય માતાનું ને જે છે એને તમે જોવો છો, ખાણ, એનું ભૂસું, એનું તમામ પ્રકારનું લીલું ભૂકો, બધી વસ્તુ ઓલરેડી એ કાયમના માટે હોય જ છે હાજરમાં. આપણે પાછો આટો મારી લે, આ લોકોને દાળ ભાત રોટલા રોટલી શું જોઈએ છે, કાજુ કતરી કે કાંઈ. બીડી બાકસ અત્યારે બીડી બાકાને શું કરવા? અત્યારે પેલા જમવાનું ચાલુ છે, જમી લ્યો, પછી બીડી બાકરનું ગોઠવીએ. કાજુ કતરી લઈ આવો. હે, કાજુ કતરી હાલશે? ઢેફલા દાળ ભાત કાંઈ હાલશે? ભાઈ રામ બાપા માટેની આપણે જે વ્હીલચેર લેવાની છે, વિડીયો તમે જોયો હશે તો રામ બાપાની વ્હીલચેર આપણે કાલે મોર્નિંગની અંદર જ એની વ્યવસ્થા કરશું અને નવે નવી હાઈ ક્લાસ વ્હીલચેર લેતા આવશું રામ બાપા માટેની. જે ઘોડી છે એને ભાઈ અત્યારે મેં જેમ તમને કીધું એમ અત્યાર પૂરતી આપણી વ્યવસ્થા રોડી જાય એવું આપણા મિત્રો દ્વારા કામ કરી દેવામાં આવ્યું છે. એટલે જે અંદર નંદી મહારાજની છે એને આપણે અત્યારે જમી કરી લ્યા બધા પ્રભુજીઓ છે ને. આપણે જે આ નંદી મહારાજ છે ને એ નંદી મહારાજને ઘોડી ઉપર ઊભા કરવાના ખાસ એના માટે થઈને લઈ આવ્યા છીએ. અને અહીંયા તમે ઓલું વાછડું છે તો એને તમે જોતા હશો, તો એને ઊભું કરવાના આપણે પ્રયત્ન બધી રીતે કર્યા હતા. એ અહીંયા ઝૂલા માર્યા છે, પણ એનો સહેજ ટૂંકમાં પગ અકડાઈ ગયા છે, બાકી કંઈ નથી ઠંડીના હિસાબે. એટલે એને અહીંયા હિંચકો બાંધીને ઊભી કરી હતી, ઘડીક વાર રહી પછી અત્યારે પાછી છોડી દીધી છે. એટલે એને સાંજે દવા થશે. આમ તો જો કે આ બધા છે એ બધાને સાંજે દવા તો બધાને થવાની જ છે, પણ એક આ માતાજી છે એ ઊભા નથી થયા અને એક આ નંદી મહારાજ છે એ બે ખાસ છે. એટલે પેલા નંદી મહારાજ છે એ હિંમતમાં છે, એટલે જોઈએ હવે સાંજે બધા મિત્રો આવે તે પછી વારા ફરતી વારા જેને જેટલી થાય એટલી સારવાર મળશે. હા, અત્યારે આપણું એક બોર્ડ હતું ભાઈ, તો અહીંયા આપણે અત્યારે આ ટૂંકમાં રાખી દીધું છે. એટલે આ આપણા આમાં નંબર છે, એડ્રેસ છે, જે પણ નવા મિત્રો જોતા હોય ને કદાચ કોઈને ખબર ના હોય તો અહીંયાથી આપણું એડ્રેસ લખેલું છે. કોઈ પણ મિત્રોને કાંઈ પણ નાનું મોટું યોગદાન કરવું હોય તો તમે અહીંયા એકવાર આ બાજુના વિસ્તારના હો તો રૂબરૂ જગ્યા ઉપર આવીને તમે જોઈને કરી શકો છો, અથવા તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી ત્રણ હજાર રૂપિયા અત્યારે આપણે પકડીને હાલીએ. જો તમે એક ટાઈમનું જમણવાર આપવા માગતા હોય મિષ્ટાન સાથે તો ઓગણીસો રૂપિયા જેવો ખર્ચો આવે છે અને આખા દિવસનો ખર્ચો ત્રણ હજાર રૂપિયા આસપાસ આવે છે.